સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનું સુરત પોલીસે ચુસ્ત પાલન કર્યું અને તમામ ઓવરબ્રિજ પાસે પોલીસ ખડકી દેવાઈ હતી અને ટુ વ્હીલર ચાલકોને બ્રિજ પર જતા રોક્યા હતા. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને તાપી નદી સિવાયના તમામ ઓવરબ્રિજ પર આવનારા 2 દિવસો માટે ટુ વ્હીલર લઈ જવા પ્રતિબંધ ફરમાવાયો છે. જે ટુ વ્હીલર ચાલકે સેફટી સળિયો લગાવ્યો હશે તેમને જ જવા દેવામાં આવશે. ત્યારે વાહન ચાલકો રોકવા આ દિવસે ઓવરબ્રિજના નાકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે અને ઓવરબ્રિજ પર જતા ટુ વ્હીલરોને પોલીસે રોક્યા હતા.
આગામી મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે તારીખ 14 અને 15 જાન્યુઆરીના રોજ માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે, જેમાં પ્રજાજનોની સુરક્ષા માટે ખાસ કરીને સુરત શહેરના જે ફ્લાયઓવર છે એની ઉપરથી તમામ ટુ વ્હીલરો જેને સેફ્ટી ગાર્ડ નથી લગાવવામાં આવેલા તેઓને ત્યાંથી જવા માટે પ્રતિબંધ લગાવવામાં આવેલો છે. જેને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલા છે તેને આ પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવેલી છે. નદી ઉપરના બ્રિજ જે છે ત્યાં ટુ વ્હીલર જઈ શકશે. મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે સુરત શહેરમાં બંદોબસ્ત અર્થે એક એસઆરપી કંપની અને 1500 હોમગાર્ડના જવાનો, 100 હેડક્વાર્ટરના માણસોને ડિપ્લોય કરવામાં આવેલા છે. પ્રજાજનોને આ તબક્કે હું અપીલ કરું છું કે આપના જે ટુ વ્હીલર જે છે એની ઉપર જ્યારે પણ મુસાફરી કરો ત્યારે ગળાના ભાગે સ્કાર્ફ, કપડું અથવા તો કોઈ દુપટ્ટો જેવી કોઈ કાપડ જે છે એને વીંટાળીને રાખો અને નાના બાળકોનું ખાસ ધ્યાન રાખો અને ફોર વ્હીલરમાં પણ સનરૂફનો ઉપયોગ કરવાનું ટાળો અને સલામત તહેવાર ઉજવો એવી મારી સૌને નમ્ર વિનંતી છે.
સર, તુક્કલ ઉપર પણ પ્રતિબંધ છે.
ચોક્કસ, એનું પણ અગાઉ જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે.
સાહેબ, આ દિવસે પોલીસ કઈ રીતે ત્યાં તૈનાત રહેશે ઓવરબ્રિજો પર શું?
જેમાં ઓવરબ્રિજ જે છે, ફ્લાયઓવર જે છે એની ઉપર પોલીસ ધ્યાન રાખશે કે જે સેફ્ટી ગાર્ડ વગરના જે કંઈ ટુ વ્હીલર જતા હોય તો એને અટકાવવામાં આવશે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.